નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઇ રંગ ઉપવન બાગ પાસે જૂના ગેટના બે પિલર તોડી પડાયા. ભૂકંપને કારણે ઘણા સમય પહેલા ગેટને પહોંચ્યું હતું નુકસાન, જેથી ડભોઈ નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગને નડતરરૂપ પિલર દૂર કરાયા હતા. વાહન વ્યવહારમાં પણ અડચણ ઊભી કરાતા હોય પાલિકાએ રાતોરાત બુલડોઝર ચલાવ્યું હતું અને નગરના એપીએમસી નજીક પ્રવેશ દ્વાર વર્ષો પૂર્વે બન્યો હતો. છેલ્લા ઘણા સમયથી ભૂકંપને કારણે એક પિલર તૂટી ગયો હોય સંપૂર્ણ જગ્યાઓ ખાલી કરવામાં આવી હતી અને ડભોઈ નગરપાલિકા પ્રમુખ સહિત કર્મચારીઓ હાજર રહી આ પિલરને તોડી પડાયો હતો.
વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે ડભોઈને દર્ભાવતી બનાવવા નીકળ્યા હોય ત્યારે જે જે અડચણરૂપ રસ્તાઓ પર જે સમસ્યા થાય છે ટ્રાફિકને લીધે, એના ભાગરૂપે આજે આંબેડકર ચોક પાસે જે ભૂકંપથી એક ગેટ તૂટી ગયો હતો, જે પંકજભાઈ શેઠે બનાવ્યો હતો, જેના બે સ્તંભ ખાલી રહ્યા હતા, જેને લીધે રસ્તો ટૂંકો પડતો હતો, તે આજે તોડી નાખવામાં આવ્યો છે. વારંવાર આ રજૂઆતો થતી હતી પબ્લિકની કે ભાઈ, આ રસ્તો થોડો મોટો કરવો છે, તો એ આજે રાતે અમને સુમારે તોડી પાડવામાં આવ્યો છે.
Report, SVNIM NEWS.